ચલાલામાં શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ સુરત દ્વારા વિનામૂલ્યે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી દાન મહારાજની પાવન ભૂમિ ઉપર સરકારી school R K M M school Chalala ખાતે શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ તથા શિવસાઈ ગ્રુપ દ્વારા વિનામૂલ્યે ચોપડાઓ વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ખૂબ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહન મળે એ માટે દાન મહારાજની જગ્યાના પૂજ્ય ઉદય બાપુ ભગત, હાઈસ્કૂલના આચાર્ય મનીષભાઈ અગ્રાવત, પ્રકાશભાઈ કારિયા, અરવિંદભાઈ ઉપાધ્યાય, ચાંપરાજભાઈ ધાધલ, દાદભાઈ વાળા સહિત આમંત્રિત મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા. શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ધારી તાલુકાની પ્રાથમિક શાળાઓમાં રૂબરૂ મુલાકાત લઈ ખરેખર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને કીટ, બેગ, નોટબુક, ચોપડાઓ આપી સન્માનિત કરવાનું કામ રાજુભાઈ જાની, લલિતભાઈ મહેતા, સલીમભાઈ ચૌહાણ, મિતેશભાઈ ભટ્ટ, વિજયભાઈ મહેતા તથા પત્રકાર બિપિનભાઈ રાઠોડ અને સેવાભાવી મિત્રોએ સતત નિસ્વાર્થ ભાવે કાર્ય કર્યું છે. અહેવાલ રસિક વેગડા.
આજ રોજ ચલાલા આરકેએમ હાઈસ્કૂલ ખાતે અમારા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉદય બાપુના નેતૃત્વ નીચે શ્રી મોગલ મા સેવા ટ્રસ્ટ, ચેરિટેબલ ટ્રસ્ટ અને સાઈ સેવા ટ્રસ્ટ, શ્રી રાજુભાઈ જાની સમગ્ર ટીમ દ્વારા સુંદર એવું એક પાઠ્યપુસ્તક વિદ્યાર્થીઓને પુસ્તકોનું જે ચોપડા વિતરણનું આયોજન કરવામાં આવેલું હતું અને જે ખરેખર વિદ્યાર્થીઓને જરૂરિયાત છે એવી જગ્યા પસંદ કરી કે આ શાળામાં ખૂબ જ ગરીબ વિદ્યાર્થી આવતા હોય અને જે આ સહયોગ આપ્યો છે અને એ સહયોગ વિદ્યાર્થી માટે ખૂબ પ્રેરણાદાયક થશે. એના આપેલા પુસ્તકો, એના ચોપડા એ વિદ્યાર્થી ઉપયોગ કરશે અને એની જીવનની દિશા જે આગળ વધશે ભણવા માટે એમાં ખૂબ જ સહયોગ આપ્યો છે. દરેકને અપીલ કરીએ કે આવા નવા રાજુભાઈ જાની અને આ જે ટ્રસ્ટ છે એના સામેથી પ્રેરણા લઈ અને આવા કાર્ય કરતા રહે. અને આ જ ખાસ ખરેખર શિક્ષણ માટે જે કરવાની જરૂર છે, શિક્ષણમાં જે આગળ વધારવાની જરૂર છે, એના માટે દરેકને પ્રોત્સાહન આપવાની જરૂર છે. તો આપ સર્વને હું વિનંતી કરું છું કે આપનો સહયોગ અને પ્રોત્સાહન અમારી શાળાને મળતા રહેશે. અને આ તકે અમારી શાળામાં પસંદગી કરવા બદલ અને આ કાર્યક્રમ રાખવા બદલ હું સમગ્ર ચલાલા કેળવણી મંડળ અને આરકેએમ પરિવાર વતી આપ સૌનો આભાર માનું છું.
શ્રીદાન મહારાજ કી જય, સાઈનાથ ભગવાન કી જય. આજરોજ સાઈ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની નેજા હેઠળ શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ સુરત ચલાલા, શિવસાઈ સેવા ટ્રસ્ટ ચલાલા દ્વારા બાળકોને જે ચોપડા વિતરણનું કાર્યક્રમ એક જરૂરિયાતવાળી હાઈસ્કૂલ જે આપણી સરકારી આરકેએમએમ હાઈસ્કૂલ છે એની અંદર આજે આ પુસ્તક ચોપડા વિતરણનું કાર્યક્રમ રાખેલું. એની અંદર આ કાર્યક્રમમાં પૂજ્ય બાપુ ઉદય બાપુ ભગત, મનીષભાઈ અગ્રાવત સાહેબ, અરવિંદભાઈ ઉપાધ્યાય, પ્રકાશભાઈ કારિયા, અન્ય વગેરે જે સંસ્થાની સાથે જોડાયેલા છે તે બધાએ સાથ સહકાર આપેલો અને બાળકોને પ્રોત્સાહન કરવા માટે જે અમારી સંસ્થા અવારનવાર જે કાર્ય કરી રહી છે એમાં આજના દિવસે અમે આરકેએમએમ હાઈસ્કૂલ પસંદ કરી, કેમ કે આ હાઈસ્કૂલની અંદર અતિ ગરીબ બાળકો ભણતા હોય છે અને અત્યારે આપણે ચોપડાનો દર જોઈએ તો એ પણ દિન પ્રતિદિન વધતો જાય છે. તો આજે એક ચોપડો લેવા જવો પણ મુશ્કેલ હોય એવા બાળકોને અમે જે અહીંથી ચોપડા વિતરણ કર્યો છે એના શૈક્ષણિક કાર્યની અંદર મદદરૂપ થવાનો અમે જે પ્રયાસ કર્યો છે એ બદલ અમને પ્રયાસ કરવા માટેની મંજૂરી આપી એ બદલ નિયામકશ્રી અને પ્રિન્સિપાલ શ્રીનો પણ હું આભાર માનું છું. જય સાઈનાથ.